જો ગાઈઝ, અમે ટેટા લઈને હવે જઈએ છીએ મંદિરના ગ્રાઉન્ડમાં. પણ મંદિરના ગ્રાઉન્ડમાં બહાર જો જઈને તો મંદિરના ગ્રાઉન્ડમાં સોસાયટીના બીજા છોકરા આવી જાય છે અને મોટા મોટા પાંચસો પંચાવન ટેટા ફોડી, એટલે એનો છોકરાને બીક લાગે છે, એટલે હવે ના પાડી છે. ઘરના આગળ ટેટા ફોડીએ છીએ, ઘરના આગળ ટેટા હવે ફોડીએ છીએ. આટલા મૂકી દે ટેટા, આટલા મૂકો એટલે તાર પપ્પાને તમે બધા ફોડો હેડો. અમે તો છોકરા માટે નાના નાના ટેટા લાવ્યા અને અમને પાંચસો પંચાવન થી બહુ બીક લાગે એટલે અમે નહીં ફોડતો.
બીક લાગે છે?
જી હેડો, આવી તો ટેટા ફોડો હેડો.
હવે તો ચકેરી.
મોટા મોટા ટેટા બધા ફટાકડા ફૂટે જાય ફટાફટ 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 ફટાફટ.
લાય.
હવે કોઠી સળગાવીશું. જો કોઠી એ ફૂટા છે, કોઠી પાછળથી જોજો, કોઠી ફૂટી ના જાય. મો મો કર કર કર.
અઢાર તો તો હતી.
જો કોઠી હરગાઈ છે. આ કોઠીઓ અમુક એવી આવ્યું છે કે તે પાછળથી ફૂટે છે પમ લઈને ફૂટા ના. મગને બીક લાગે છે. એ જો આડી પડી છે કોઠી. એ આ જુદી કોઠી છે, એટલે કોઠી ફોડું છે. જો આ જુદી ગોળ કોઠી છે. જો જો જો, એ મસ્ત થાય છે. તો બહુ ઊંચો જાય. આવી કોઠી લાયા જેવી છે. આ હારી આવે છે થોડી, પેલી કોઠી કરતા આ હારી હતી. જો હાપની ગોળી આવું ફોડી એ શું બોલે હાપની ગોળી. જો અમે આવા હાફ ફોડીએ. હાફ કાઢતો તો પેલા, હવે તો કાળા હાથ થઈ ગયો એટલે નહીં ગમતું. અમુક ટેટા ફોડે ફટાફટ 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 થશે. મસ્ત એ ફૂટા મોક્ષ ને. હવે થોડી વેરાયટી અલગ છે કોઠીની. જો હતી ચોરસ છે, જો ચોરસ છે કોઠી, મસ્ત છે. છોકરોને આવી મજા આવે જોવાની. કોઠી રંગબેરંગી હતી. હા, ફટાફટ. હય.
હવે ગાઈસ, આ મોર છે. જો મોર ટેટો હમણાં હળગાવી થોડી વાર રહીને. બસ રહ્યા મોર હળગાવે છે. કોનમાં ધાક પડી જાય એવા ટેટા ફૂટે છે. જો મોર થયો. એ જો મસ્ત તો જો મોર. પતી ગયું.
મમ્મી, ચાલુ.
એ રોકેટ જુઓ, જુ જુ રોકેટ.